ગુજરાતની અંદર માવઠું આવ્યું અને આ કમોસમી વરસાદની અંદર ખેડૂતોનો ઊભો પાક ધોવાઈ ગયો અને આખરે રહી રહી અને સરકારે સહાય પેકેજ જાહેર કર્યું. 10,000 કરોડ રૂપિયાનું આ જ્યારે સહાય પેકેજ આપવામાં આવ્યું છે અને એ પછી ભાજપના નેતાઓ હોય એ જબરદસ્ત રીતે માર્કેટિંગ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે સરકારની લાજ રાખી છે, સરકારની મદદે અમે આવ્યા છીએ, અમે એમને ટેકો જાહેર કર્યો છે. પણ આ બધાની વચ્ચે હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia મેદાનમાં આવ્યા છે અને એમણે એવું કહી દીધું છે કે સહાય એટલી બધી કરવામાં આવી છે કે હવે ગુજરાતનો ખેડૂત છે તે હેલિકોપ્ટરમાં ઉડવાનો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જે માવઠારૂપી જે આ વરસાદ વરસ્યો અને એ પછી ખેડૂતનો જે ઊભો પાક હતો એ તમામ ખેતરમાં ધોવાઈ ગયો. એમને જે પાક જે વાવેતર કર્યું હતું, જે લણવાનો સમય આવ્યો અને એ જ સમય દરમિયાન બધું ધોવાઈ ગયું, તહેસ નહેસ થઈ ગયું. અને એ પછી સરકારની પાસે ખેડૂતે આશા રાખી કે ઝડપથી એમને સહાય પેકેજ આપવામાં આવે અને આ બધાની વચ્ચે સરકારે જ્યારે સર્વે પૂરો કર્યો અને એ પછી 10,000 કરોડ રૂપિયાનું જે આ રાહત સહાય પેકેજ છે તે આપવામાં આવ્યું છે. અને આ બધા જની વચ્ચે અલગ અલગ આપણે નિવેદનો પણ સાંભળીએ. એમાં પછી ભાજપના નેતાઓના પણ નિવેદનો એવું કહી રહ્યા છે કે બહુ સારું પેકેજ આપવામાં આવ્યું છે, ઐતિહાસિક પેકેજ છે. તો બીજી તરફ જે વિપક્ષ છે તે પણ સવાલ ઉઠાવવાની છે, એવું કહી રહી છે કે 50,000 તો એમને મળવા જ જોઈએ, ખેડૂતને જે હેક્ટર દીઠ છે એમને 50,000ની સહાય મળવી જોઈએ. અને આ બધાની વચ્ચે જ્યારે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia મેદાનમાં આવ્યા છે અને હવે એવું કહી દીધું છે કે સહાય તો એટલી બધી આપવામાં આવી છે કે હવે ગુજરાતનો ખેડૂત છે કે જેટલા પણ ગુજરાતના ખેડૂતો છે હવે એમના ઘરે ઘરે હેલિકોપ્ટર આવવાનું છે. આ સાથે જ તેમણે વધુમાં શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે.
Gopal Italia એ જે રીતે ભાજપ સરકારે જે સહાય પેકેજ જાહેર કર્યું છે તેમને મજાક ગણાવ્યું છે. તમને શું લાગે છે? તમે ખરેખર જ્યારે ખેડૂત છો, તમે ખેતી કરી છે, તમને શું લાગે છે કે આ 10,000 કરોડ રૂપિયાનું જે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એમનાથી ખેડૂતોને સહાય મળશે, એમનું પોષણ ભરણ પોષણ જે થવાનું છે થશે ખરું? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.